તો હેલો ટીમ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો અત્યારે વિરમભાઈ આવી ગયા છે ધાબા ઉપર ચા બા પીને. Good morning.
Good morning.
તો ગાઈસ, જો પપ્પાને તો વાતો કરી છે અને મામાને પેપર વોચી. અત્યારે ચલો આપણે સૂર્ય દાદા પણ ઉગી જશે, સૂરજ દાદા. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ છીએ નીચે. ઠંડી એવી આવી છે ને જોરદાર. અત્યારે ઘરમાં ટીવી ચાલુ છે, જોરદાર ફૂલ અવાજ કરીને ટીવી ચાલુ કરી છે. તો જો ગાઈસ, અત્યારે રશ્મિકાબેન શું કરો? એ ગુડ મોર્નિંગ. એલા કોમ કરો, ટીવી પૈ જો એવું એમ છે ને બધા.
હવે કામ કરવાનું છે.
તો જો ગાઈસ, વાહન તો બધું એમને જ પડ્યું છે, હજુ કંઈ પૂરી કર્યું નહીં. જમનાને પૂજાને જોઈએ. ગુડ મોર્નિંગ જમના, શું કરી વેલા વેલા?
અને કચરો વાળવા.
ચોકન કચરો વાળી
હવે વાળું.
તે વાર ફોન પાઈ ફેર. તો ગાઈસ, અમારે પહેલાં ફોન ફેરવા પડી, ટીવી જોવી પડે, પછી કોમ થાય. શું કેવું? બાકી કોમ ના થાય એના સિવાય. અત્યારે એવું છે અમારે. તો ગાઈસ જો અત્યારે જમનાબેન પાછા વાસણ ઘસવા આવી ગયા ને. જમનાબેન ઘડીકમાં વારામ જતા રહી કચરો વાળવા અને ઓય આવતા રહે વાસણ ઘસવા માટે. પૂજાને જોઈએ જતા નાવા ગયા પૂજાને એમ બરાબર. તો ચલો ગાઈસ, હવે આપણે જઈશું ધાબા પર એડિટિંગ કરવા, પછી થોડી વાર રહીને નહીં લઈએ. આમ તો બજારમાં જવું છે આજે ફરીથી. અત્યારે બજારમાં જઈએ હવે. પપ્પા ગમે હાટે હું?
હા, કોમે હેડે આવો.
હા, શું કહેતા હતા?
આ મોર જોવું લે જોબુડાનો.
જોબડા મોરા અત્યારે?
હા, હેંજો.
ચમ અત્યારે આવી વહેલા વહેલા?
આવી ગયો.
હમ.
આવી ગયો મોર.
આ રેન જઈએ બીજા આટલો જગા હતો.
આ બધો આવી ગયો ને ઉપર આ પેલો દેખાય ટોચ પર જો. પેલો હું ડાળો છેલ્લી ડાળા.
હું આ રેન. તો ગાય જો અત્યારે અમાર જોબુડા આવી ગયો છે મોડ. જોબુ આવશે હવે.
મોર આવી ગયો મોર.
તે ચમ અત્યારે વહેલા વહેલા આવ્યો આમ?
એ તો વહેલો હું આવી ગયો તો ડાળા આવી ગયો.
હવે વહેલા ઉડી જાય ને પાછી તો.
વહેલા પાડી જાય છે.
એ તો અત્યારે વહેલા વહેલા આવી એનું કારણ કહે છે પા.
ટોચમાં બધું
પા તો વહેલા ઉડી જાય ને ભાઈ. તો આ કારેલા હજુ આવ્યો પા.
હજુ આવ્યા, મોટા મોટા થઈ ગયા ને.
હજુ આવી છે. આ ઓકને વાત કે ભાઈ જાતો ગયો.
એના હાથે ઉગ્યો તો.
ખાસો બધા નહીં. આ આખી બીજો વેલોની વાર કરી દીધી ને તો માર્કેટમાં ભરાવા પડી પછી તો.
એ તો ખેતરમાં ખાલી ભેગા ગાઈને બધે તો જબર આવી.
જબ્બર આવી મસ્ત હે પણ લોબો થતા નહીં જબ આટલા આટલા રહી.
એ તો જાત ઉપર જાય ને.
એવું.
ખાતર બાતર કે કોણ નોખે? કોઈ નોખે કોઈ ખબર.
આપણે તો કોઈ એમને જ ખાલી જાતે ઉગે ના તો આયા હી. હજી પેલા આવી જવો ને ને નહીં.
નેચર બેઠા ને
એ કોથમી ઉગી.
કોથમીર ઉગી.
તો ગાય જો તો રોધવાનું ચાલુ થઈ ગયું છે. બાજરીના રોટલા સી અને પૂજાની ડુંગળી કાપી છે. રોવો
મારી ધારી
કોને? હમ રશ્મિકાબેન, હું રશ્મિકાબેન, અત્યારે રશ્મિકાબેન વિચારમાં પડી ગયા.
મારી એટલે રો.
રીચાડી અત્યારે રશ્મિકાબેન ના પકોડી નહીં ખાધી કે પછી ખાવાનું નહીં ખાધું?
પકોડી ખાધી.
ખાધી રાતે ખાધી નહીં પકોડી તો તારા તો વિચારી ગયા. કોઈ લુગો નહીં હાલતું? હા, કોઈ લુગો નહીં લઈ હાલતું?
શું કીધું? લોટ લોટ પડે.
તો ત્યાં હું તો વિચારી. હા, પતંગ નીચે કર્યા તો પતંગ નીચે કેલ તો કોઈ
પતંગ ચગાતા બધું આવે.
તો બધા ત્યાં હું જીતાનું ખાવાનું કોઈ નહીં હાલતું.
આ હું લઈને બેઠી.
આ બાજુ રોટલો લાડુ.
હું લાડુ.
ગોળ છે, ગોળ.
ના ના, લાડુ.
લાડુ જ છે ને તે. આ જો પડી ગયું કે નહીં? રશ્મિકાબેન આવું ના ચાલે. તો ગાઈસ, એડિટિંગનું કામ પતી ગયું છે અને હવે આપણે જઈશું ખાવા. ખાવાનો ટાઈમ થઈ ગયો છે. તો ચલો ગાઈસ, હવે આપણે જઈએ નીચે. તો ગાઈસ, ખાવાનું થઈ ગયું છે. એ શું બનાવે ખાવાનું? ડુંગળી બટાકા,
સેવ ડુંગળી.
સેવ ડુંગળી બનાવ્યું. રશ્મિકાબેન, મમ્માને કીધું ખાવાનું મોડા કે? ચલો ગાઈસ, હવે ખાઈ લઈએ.
બાર ઠંડી આવ.
મને તાપ લાગે.
સ્વેટર કાઢો ના લાગો.
એવું ના હર્ષ ખાઈ લીધું?
હાવ.
ચમ આટલું ઉતાવળ?
હાવ.
કે કે ખાવ થોડું ને પછી. તો ગાઈસ, જો ચા મૂક્યો છે અને એક બાજુ તો શું કપાય રસકા બેન બનાવો શાક એવું
શાક. હવે.
શું
બરાબર. શું દીધું પપ્પા તમારે?
ચક્કર થયા કરે.
ચોકણ
હા, જહલાન ગલ્લા
અરે જાઓ.
વીરિંગ
જહલાન ગલ્લો વાતો બધા ભય પડે છે.
એવું.
તો કોમે જો, પણ મને કોઈ કોમ જ મગજ કોમ ના આવતો, કારણ કે મશીન થયા પેલા પથ્થરનો હોલ પડવાના હતા, બરોબર?
હમ હમ
થોપડી કાપી સારું મગજ રહે ને સારું, તો ચક્કર આવીને મશીન ચાલુ હોય ને સારું ના પહેરી જાય કોઈ.
પૈસા વાગણ મશીન વાગણ વાગા વાગા
હા, પેલું ગ્લેન્ડરથી એટલે પણ હું કહું મારા વજે
કાલ જવાનું છે દવાખાને જવું તારે ચાલો ચા પી લો એટલે જઈએ.
હા, આ હોય કઈ જીઓ ના તો મેતાન તો બીજે શું ભાઈ, નવું નવું હમણાં ગાલી કે તમારે ડાયાબિટીસ ચા ના પીતા ના પીતા, એને બધું ચેક કરી દીધું. નહીં તો સમજી કર્યું પાટો બધું બધું ભૈયા આ લોહી લઈ ઓગળી લોહી લઈને ચેક
ઓહો,
ટોકણી.
કર્યું ચોકડીથી પેલું મશીન આ ફટ લઈને
કે કે ટકા લો?
લોહી નહીં તો ટકા નતો, પણ એમ કહેતો કે તમારે ડાયાબિટીસ છે ને કે બીજું શું કીધું,
બીપી નહીં,
દીવી નહીં.
બીપી એ કશું નહીં, હા નોર્મલ છે, કે બધું ખાવાનું, કે ગળી મળી બધું,
શુગર.
હમ
કે ખોટી વેમ ગાલું તમારે કશું સર નહીં, મોય આવતું જ નહીં.
તો ગાય જો અત્યારે પપ્પાને પાડી છે. હો ગયા ને કારેલા, કારેલા કોણ કારેલા એક શાક ચલો ચલા હે બા 4 5.
કોણ કરેલો 4 5 4
એટલા જ ગઈ.
આ બીજા તો આવા આવી ત્યાં ફૂલને બોલાવા આવી.
પાડો
હા પાડો. હા, એ પડ્યો, એક પડ્યો
આમ ગાડી બીજું પાડો
આમ બાબા પેલે ભમરી હજી જો.
બીજો.
પેલું ના પેલું બે ત્રણ હોય છે.
હવે ઉડાની બા ભમરી હો, જોજો. એ એના ઉપર એક પપ્પા ઉગી ગઈ.
લે મનાલ.
એક આરી પપ્પા.
એક આલ.
હું એ હું લાયા?
હું લે.
બીજો હળવી.
એની ઉપર હતું, એ પણ નાની ચકડું જ છે, ઓટિયા વાળું ખાલી.
બધા જાય. આલે.
લે બપોર.
દેખો.
હું કા ચાની
ગોરી. ખાન ખાટી મીઠી.
કોઈ પડી વાંધો નહીં, હાલો ચાલશે.
અંદર ને ઓકળી વાળું.
બીજા નહીં,
પેલું રહ્યું અંદર જો.
બીજા પેલું પર ભાઈ, પેલું પર પેલું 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 હોગરી લઈ લો, પેલું થઈ જાય નંગા.
અરે જાડું જાડું પીળું થઈ ગયું.
હમ
એ તો અમારે થઈ જા
પેલું પપ્પા જો.
મોટું
ને આવડું છે કુનું.
છે.
તો ગાઈ જો મોમોને અને પપ્પાને વાતો કરી છે. લે પપ્પા, જવું ને દવાખાન? તો ગાઈસ, પપ્પાને ચક્કર હતા, તો અમે જઈએ છીએ દવાખાન, બતાતા આવીએ. તમે કાલ દવા પપ્પાને કાલ કોમે જવાનું છે. તો ગાઈસ, ઘરથી અમે નીકળ્યા છીએ દવાખાન જવા માટે અને પછી અમે જઈશું પપ્પાના કપડાં લાવવા. તો કાપડ લેવા જવું પડશે બજારમાં. તો ગાઈસ, ફાઇનલી અમે દવાખાને આવી જઈએ છીએ પપ્પાને લઈને. તો ગાઈસ, દવાખાને દવા લઈ લીધી ને અમે જઈએ છીએ હવે પપ્પાના કપડાં લેવા માટે, એટલે કાપડ લેવાના, સીવડાવવાના છે, તો જઈએ છીએ હવે. કરો.
કેટલા કિલો?
આવો.
300 કિલો.
તો ગાઈસ, શાકભાજી લઈને અને પપ્પાની દવાના કપડાં લઈને આવવા જઈએ છીએ ઘેર. અંધારું થઈ ગયું છે. તો ગાઈસ, જોવા હોય તો ખાવાનું કાઢ્યું છે. ખાવા નહીં જરા ખાવાનું તો ખીચડી ખાયા, શાક નહીં ખાવું?
નહીં ભાવતું.
શાક બનાવી ખાવ. ઓહો, રવૈયા બનાવ્યા, રવૈયા. ચલો ગાય, ખાઈ લઈએ આપણે હવે. તો ગાય જો ખાઈને તો અત્યારે વાહન ઘસી છે પૂજાને અને પપ્પાને તાપવા બેઠા અને જમનાને હવે નોકરીથી ઘેર આવ્યા છે.
ઠંડુ ગરમ પાણી છે.
હા,
ઠંડુ બરફ જેવું પાણી છે.
તે હીટર નહીં પડી, ગરમ કરતી હોય તો.
પણ યાદ ના આવ્યું, યાદ ના આવ્યું એટલે.
હા, તો જમના બેન આવીએ નોકરીથી? મમ્મી આયા? તો ગાય જો પપ્પાને તો તાપવા બેઠા છે. તો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો અને આવા નવા બ્લોગ અમે લાવતા રહીશું. અને આજે પહેલી વાર બ્લોગ રાતે સમાપ્ત કર્યો છે, નકર ડાયરેક્ટ છોડી મૂકતો. તો હવે રેગ્યુલર બ્લોગ બનાવીશું, તો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. જય માતાજી.